ગંગાજળિયા તળાવમાં આવેલ ફ્રૂટ માર્કેટમાં મહિલા સાથે અથડાવા બાબતે બોલાચાલી થતાં ત્રણ વ્યક્તિઓને માર મારવામાં આવ્યો હતો. ગંગાજળિયા તળાવમાં આવેલ ફ્રૂટ માર્કેટમાં ગીતાબેન વિષ્ણુભાઈ પરમાર સાથે અથડાવા બાબતે બોલાચાલી થઈ હતી. બાદ મેરુભાઈ ભીખુભાઈ પરમાર, વિજયભાઈ મેરુભાઈ પરમાર અને પ્રવીણભાઈ મેરુભાઈ પરમારે ગીતાબેન વિષ્ણુભાઈ પરમાર, વિષ્ણુભાઈ ભક્કાભાઈ પરમાર અને તેમની માતા જયાબેન ભક્કાભાઈ પરમારને માર મારતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા.
એક્સરે કર્યો, એક્સરે મેં પડ્યો તો પેલું બીજે કીધું હવે.
તમારું નામ?
મારું નામ ગીતાબેન.
ગીતાબેન, ક્યાંથી આવો છો અને શું બનાવ બન્યો છે?
તળાવમાં.
શું બનાવ બન્યો છે?
એમાં મારામારી થઈ ગઈ. કેરીની ધંધો કરીએ છીએ, કેરીનો ધંધો કરીએ. એ ભાઈ બીજા હારે બા ઝઘડો કરતા. હું મારી રીતે ઊભી, મારી હારે ખોટે ખોટે ભાઈને કીધું કે મારે આમ મોઢું ચડાવે છે. મેં કીધું કે હું મોઢું તારે આમ નથી ચડાવતી. તો એના બાપા આવ્યો કાંટો લેવા, તો એને એમ કીધું મારા મારા સસરા તો કે હપીને ધંધો કરો તમે. તો એ જીમાં આમ ગાળું બોલવા માંડ્યા. તો પછી અમને ગોતડો પકડી લીધો, વાળ પકડી લીધા, ચાર જણાનો માર એમની ઉપર. તો અમે આડી પડી, તો આડી પડી તો મારી ઉપર ત્રણ ચાર કેરીનો ઘા કર્યો,
હરેલા ગામ.
બે કડા ઘા કર્યા,
કેટલા જણા મારવામાં હતા?
ચાર જણા.
શું શું નામ છે એમનું?
એક મેરુ, હલુ, પરવીન, વિજય, ચાર જણા.
મેરું ભીખુ, વિષ્ણુભાઈ.
વિષ્ણુભાઈ, ક્યાંથી આવો છો અને શું બનાવ બન્યો છે?
એમાં સાહેબ કેરીનો ધંધો કરે છે. મેરુભાઈનો છોકરો છે, મારા ઘરવાળાને ભટકાય, કેરીના ખોખા ભટકાય. તો એમાં કાંઈ બોલ્યા નહીં. પછી સિંધીભાઈ કેરીવાળા છે ને, એ બે ઝઘડો કરતા. પછી એ ભાઈ બંધ થઈ ગયા. તો અમારા બાપા કાંટો લઈને આવ્યા, કાંટો લેવા આવ્યા. તો મારા બાપા કે હપીને ધંધો કરો. તમારા બાપા ગાળું બોલ્યા. જીમાં બોલો મેં પછી અમે વ્યવહારનું કીધું, તમારા બાલ પકડી લીધા સાહેબ. પછી મને જીમાં લેવા મેં કેરી અને હરલના ઘા મેં. પછી મારી બાના આંગળી હાથું ભાંગી લીધું, હાથમાં ઘાલી ભાંગી લીધા, અંગૂઠો ભાંગી લીધો. આમાં કાંઈ વાંક જ નહીં, એમનું કોઈ અમે ઘાય કર્યા નથી. ચાર જણા લોકોના ઘા છે.
કેટલા વ્યક્તિઓ હતા અને શું શું હથિયાર હતા એમની પાસે?
હે, ચાર જણા.
કેટલા વ્યક્તિઓ હતા? શું શું હથિયાર હતા?
હત્યાની કેરી ને હરલના આ બધા કાંડા હતા.
હથિયાર તો એવું
ને મેરુભાઈ ને વિજયભાઈ ને પરવીનભાઈ ને અલુબેન, એ ચાર જણા અમારી પાસે ઘા કર્યા.
તમને કેટલા જણાની ઈજા થઈ છે?
એમને કઈ નહીં,
બે જણા ઘાયલ ને મારી બાના અંગૂઠો ભાંગી લીધો.
એનું કે એને કેટલા જણા.
એમને નથી બેન, એમને કાંઈ અમે લાખો ઘાયલ નહીં કર્યું.